ગુરુપૂર્ણિમાના પાવન દિવસે N G O સંસ્થા યુનિટી ફાઉન્ડેશન દ્વારા દેવસ્ય સ્કુલરોડ, વસ્ત્રાલ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વસ્ત્રાલ ખાતે ચાલતી સેવાકીય સંસ્થા યુનિટી ફાઉન્ડેશન દ્વારા ગુરુપૂર્ણિમાના અવસરે અલગ અલગ જાતના એકસો એક વૃક્ષો વાવીને પર્યાવરણ જાળવણી કરવામાં આવી હતી, જેમાં યુનિટી ફાઉન્ડેશનના ટ્રસ્ટી શૈલેષભાઈ દેસાઈ, સુખદેવસિંહ જાડેજા, કુલદીપસિંહ રાજપૂત, સાગરભાઈ ચૌધરી અને ભાજપના વસ્ત્રાલ વોર્ડના મહામંત્રી પ્રદીપભાઈ પટેલ તેમજ કાઉન્સિલર પરેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગત શનિવારે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટ યુજી બે હજાર ચોવીસનું કેન્દ્ર અને શહેર વાઇઝ પરિણામ જાહેર કરાયું હતું, ત્યારે તેના વિશ્લેષણમાં અનેક ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે, જેમાં આખા દેશમાં અમદાવાદ અને રાજકોટના કેન્દ્રો પર વિદ્યાર્થીઓને મળેલ સાતસોથી વધુ માર્ક ચર્ચાનો વિષય બન્યા છે. ટકાવારી મુજબ સાતસોથી વધારે માર્ક મેળવનારા વિદ્યાર્થીઓની યાદીમાં અમદાવાદ પ્રથમ નંબરે છે, જેને પગલે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે આજે પાર્લામેન્ટમાં મુદ્દો ગજવ્યો હતો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હાલ અનરાધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે પણ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેની સામે છેલ્લા એકવીસ દિવસથી ઉત્તર અને મધ્ય ગુજરાત વરસાદની રાહ જોઈ રહ્યું છે, ત્યારે આજથી છવ્વીસ જુલાઈ સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલની સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે.